રાજકોટના રેલનગર વિસ્તારમાં પાણીની ફરિયાદને લઈને મહિલાઓનું ટોળું મનપા કચેરીએ પહોંચ્યું હતું. મહિલાઓએ કહ્યું હતું કે ભગિની નિવેદિતા ટાઉનશીપમાં પાણીની સમસ્યા સર્જાઈ છે. બે હજાર ઓગણીસમાં બનેલી આ સોસાયટી છે. પાણી વેરા અંગે કોઈ બિલ આપવામાં આવ્યા નથી. બે દિવસ પહેલા અઠ્યાવીસ લાખનું પાણી બિલ ફટકારી પાણી કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે. સોસાયટીમાં હાલ ત્રણસો ફ્લેટ છે અને એકસો પાસઠ જેટલા પરિવાર ત્યાં રહે છે. હાલ એક સાથે અઠ્યાવીસ લાખનું બિલ ફટકારી દેવામાં આવ્યું છે. પાંચ વર્ષથી બિલ આપ્યા વગર પેનલ્ટી અને વ્યાજ ચડાવી દીધું હોવાનો આક્ષેપ મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો છે. જો કે આ અંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જણાવ્યું હતું કે હાલ મહિલાઓના પાણી કનેક્શન ફરી શરૂ કરવામાં આવશે. જો કે સરકારના નિયમ મુજબ તેમણે બિલ તો ભરવું જ પડશે, તેમને મુદત વધારી દેવામાં આવશે. બિલ ક્યારે કોઈના ઘર સુધી પહોંચાડવામાં આવતું નથી હોતું. છેલ્લા ઘણા વર્ષોથી આ ઘરે પહોંચાડવાની સિસ્ટમ બંધ થઈ ચૂકી છે.
કૃષ્ણાબેન જોશી છે. હું રેલનગરમાં ભગીની ટાઉનશીપ છે છે એની અંદર રહીએ છીએ. અમને લોકોને વેરો અઠ્યાવીસ લાખ પાંત્રીસ હજાર આપ્યો છે આ સરકારે અમને, અને અમે ગરીબ માણસો છીએ. અમારું બે દિવસથી કનેક્શન કાપી ગયા છે. પાણી વગરના માણસો કઈ રીતે જીવી શકે? અમે ગરીબ છીએ એટલે આવાસ યોજનામાં રહીએ છીએ અમે, તો અમને સરકારે આમાંથી રાહત આપવી જોઈએ. અને આમાં ત્રણસો મકાન છે અને રહેવાવાળા દોઢસો જણા છે. દોઢસો જણાને મકાનની ફાળવણી થઈ છે, તો ત્રણસો જણાનો વેરો અમે કઈ રીતે ભરીએ? અને એમાં નિયમ પણ છે કે જેને નથી સંભાળ્યા તો એને સીલ લાગી જવા જોઈએ. અડધા ભાડા ઉપર છે. અમને રોડ રસ્તા પણ નથી બનાવી આપ્યા, અમને સ્ટ્રીટ લાઇટ નથી આપી, અને આટલો બધો વેરો અમને ફટકાર્યો છે. નથી આ અંદર અમને જવા દેતા રજૂઆત કરવા માટે, નથી અહીંયા ચેકિંગ માટે આવતા, નથી કોઈ વસ્તુનું કાંઈ કરવા માટે નથી આવતા. અને અમે પાણી વગર કેટલા હેરાન છીએ. અને અમને પાંત્રીસ લાખ રૂપિયા, અમને અઠ્યાવીસ લાખ ને પાંત્રીસ હજાર નો વેરો છે, તો અમે કઈ રીતે ભરીએ? બધાનો વેરો આ દોઢસો જણા રહેવાવાળા ભરે, તો એ સરકારને વિચાર કરીને વેરો આપવો જોઈએ ને. અને પાંચ વર્ષનો ભેગો શું કામ આપ્યો? અમને હર વર્ષે મકાન વેરો આપતા હતા, તો એની હારે અમને પાણી વેરો તમારે આપવો જોઈએ. અને તમારે એ રીતે આમાંથી જે કાંઈ હોય એમાં અમને રાહત કરે અને અને ન્યાય મળે અમને. અમારી એવી માંગ છે કે અમને અંદર રજૂઆત કરવા જવા દો. અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છીએ, તો અમારા રજૂઆતનું સોલ્યુશન કરો.
કેટલા દિવસ થયા કનેક્શન કાપી ગયા?
બે દિવસથી કનેક્શન કાપી ગયા છે. ચાર દિવસ પહેલા કાગળ આપી ગયા છે. અમારી પાસે કોઈ ટાઈમ નથી, અમને અમારી પાસે કોઈ નોટિસ નથી, અમારી પાસે તારીખ વગરના બધા કાગળ આપી ગયા છે એ લોકો, અને ડાયરેક્ટ કાપી ગયા છે અમારી પાસેથી નળ કનેક્શન. એ કોઈ વસ્તુ તો આમાં કઈ રીતે ન્યાય કરવાનો? પાણી વગર તો હાલવાનું નથી. મોદી સરકાર પાણીને અનાજ આપે છે માણસને બચાવવા માટે, ગરીબ માણસો માટે. તો આ ગરીબ માણસ માટે જો વેરો ભરવાના પચાસ પચાસ હજાર રૂપિયા એક એક મકાનના હોય તો એ કાલાવાડ રોડ ઉપર બંગલો બનાવીને રહેતા હોય. એટલે આ સરકારને અમારે એ વિનંતી કરવી છે.
ના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે વોર્ડ નંબર તેરમાં આવેલ ત્રણમાં આવેલ જે આવાસ યોજનાના જે પાણી વેરો વધી અને ટેક્સ વેરો જે ભરવાનો બાકી હતો એટલે નળ કનેક્શન કાપવામાં આવ્યા છે.
કોઈ પણ માળખાકીય સુવિધા જ્યારે જરૂરિયાતમંદ પરિવારોને કેન્દ્રની સરકાર, રાજ્યની સરકાર કે મહાનગરપાલિકા આવાસો આપતી હોય, જરૂરિયાત મુજબ ગરીબ પરિવારોને આવાસો આપતી હોય, આવાસો છે એ બહુ સારી સારી એરિયાની અંદર એક ટોકન દરે અમે લોકો આવાસ આપતા હોઈએ છીએ. પરંતુ સરકારના નિયમ મુજબ પાણી વેરો અને હાઉસ ટેક્સ વેરો તો ભરવાનો બધાને થતો હોય છે, સરકારી કચેરીઓને પણ ભરવાનો થતો હોય છે. પરંતુ આપના માધ્યમથી જે જાણવા મળ્યું છે અમને વિષય કે જે જરૂરિયાતમંદ પરિવારોના નળ કનેક્શન કાપવામાં આવ્યા છે, તો હું ખાતરી આપું છું કે એમને મુદત પણ આપવામાં આવશે અને અમે પાછા નળ કનેક્શન એના ચાલુ કરીએ છીએ. તમારા તમારા માધ્યમથી સૌને જણાવવા માંગુ છું કે કોઈ પણ સિટીઝને જ્યારે વર્ષ જ્યારે પૂરું થતું હોય ત્યારે વોર્ડ ઓફિસરે વોર્ડ ઓફિસે જઈ અને બિલ ભરવાનું હોય છે. બિલ ક્યારેય કોઈ કોઈને બિલ ક્યારેય ઘરે નથી આવતા. વર્ષોથી મહાનગરપાલિકામાં એ પ્રથા બંધ થઈ ગઈ છે રાજકોટની સમગ્ર દેશની અંદર. આ વર્ષ જ્યારે પૂરું થાય ત્યારે આપણી એક નૈતિક જવાબદારી છે કે આપણે ટેક્સ ભરવો જોઈએ. આપણને ઇન્કમ ટેક્સનું બિલ આવતું નથી, તેમ છતાં આપણે લોકો ભરીએ છીએ. એવી જ રીતે ટેક્સ આપણે ભરવા જવો પડે, પણ જરૂરિયાતમંદ અને નાના પરિવારો છે, એટલે હું આપના માધ્યમથી ખાતરી આપું છું કે હાલ પૂરતો એને પાણીનું કનેક્શન પાછું ચાલુ કરાવી દઈશું, પણ જે કાંઈ ભરવાપાત્ર રકમ છે એ તો એને ભરવી જ પડે.